પડાકા પીસ પડાકા બોલડે બોલ્યો પીસ પડાકા. અરે હોત્રે બોમ હોત્રે બોમ. હે કાકા, પડાકા પીસ પડાકા હોત્રી બોમ સરસરિયા લઈ લો લઈ લો, ઓછા ભાવમાં ઓછા ભાવમાં. હે પીસ પડાકા સરસરિયા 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 હોત્રે બોમ હોત્રે બોમ સરસરિયા સરસરિયા લઈ લે લઈ લે. લા ભાઈ, મોરે આગળ ઘર છે ઘર?
હા, ઘણાય ઘર છે.
બોમ લાવ્યો છું બોમ.
હા, ઉતળી બોમ ઈ.
હા, હોત્રી બોમ હોત્રી.
તમારા માં બા ઊંઝાય બધા વેસાઈ જાય ફટાકડા.
વીસ ભડાકા છે, સરસરિયા છે, ડુંગળી ભડાકા છે, નવાયા છે ડુંગળી ભડાકા બજારમાં.
હા, ડુંગળી. હા, તો બધા વેસાઈ જાય બરોબર.
હા છે ને, આગળ ઘર કેટલા છે?
હા, ખાટલામાં જ ઊંઝાય. ઘર તો લોટી તમારે.
એમ સારું સારું તારે.
હા, સારું થાય.
એ પડેકા પડેકા તારો બાપ બોમ ફોરે, દિવાળી ના દારે ફોરે, સર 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 સરિયા કરે, તારો બાપ બોમ ફોરે. હે બોમ ફોરે બોમ ફોરે બોમ ફોરે રે, હુતરિયા તેતા ફોરે રે, બીચ ભડાકા ફોડે રે. હુતરી બોમ ફોરે રે, ભીત ભડાકા ફોડે રે. હા, કેટલા વેચાણા છે મારા બોમ ભડાકા, હુતરી તેતા અને ભીત ભડાકા અને થરથરિયા અને ડુંગળી ટેટા. ઓ હો હો હો, લ્યા આમાં તો ડુંગળી ટેટા તો એકે રહ્યા જ નથી. હે, ખાલી આ ભીજ ભડાકા અને આ હુટરી બોમ અને સરફડિયા સરફડિયા એકલા રહ્યા છે. ઓહો હો, હા પેલા ભાઈ કીધું મોરે આગળ ડોહો બા ચોક મોસો લઈને હું છે એની વેચતા વાર. તારો બાપ બોમ ફોરે, દિવાળીના ડારે ફોરે, સર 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 સરિયા કરે, તારો બાપ બોમ ફોરે રે. ડોહો બા બોમ ફોરે રે, હુતરી ટેટા ફોરે રે, ડોહો બા સરસરી સરસરિયા, ડોહો બા હુતરી બોમ ફોરે. એ ડોહા બા, એ હુતરિયા ટેટા લાયો છું, તમારે બોમ ફોરવો છે?
મારો બધો ફૂલ ઊંઘી ગયો છે. એ ડોહા ભા, આ હુટરી હુટરી બોમ હુટરી અન સરસરિયા છે, વેચવા આવ્યો છો ડોહા બા?
લ્યા ચિયો છે, ઊંઘવાઈ ગયા તો નહીં.
હુટરી બોમ લાયો છું, સકરી ટેટા લાયો છું.
શક્કર ટેટી લાવી છે, મોમે ભૂખ લાગી હતી.
અરે ચકરી ટેટા, ચકરી ટેટા.
એક શક્કર ટેટી આલ લી હેડ.
હા ડોહા, આ હુટરી બોમ છે, હુટરી બોમ.
અલ્યા અરે શક્કર ટેટી કે છે ને બતાવે છે ભૂતળી બહુ. આ શક્કર ટેટી વન ના કહેવાય,
આરી ચકલી ટીટી આરી.
શક્કર ટેટી આમાં છે એમ કાપીને લાવી શકશો.
અરે ડોહા ભા, મારું પેલું ડોભાઈ કોના બેરા છે શું લાગે? હું ડોબામાં ચક્કર ટેટી ના હોય, ટેટા આવે ટેટા, ચકરી ટેટા.
લ્યા આમાં ના હે બેટા, બેટા તો હાજર નહીં આજ.
કાકા હુટળિયા બોમ્બ છે, સક્કર ટેટી નથી, શક્કર ટેટી નથી, હુટળિયા બોમ્બ છે.
હા રૂમ જોવે છે એમ? રૂમ તો મારા એક નો એક રૂમ મારા બદલે છે. તને રૂમ
મારે રૂમ નથી જોતું, હું તો ફટાકડા વેચવા નીકળ્યો છું. ફટાકડા ફટાકડા વેચવા આવ્યો છું.
હા ખટારા ખટારા ઓય રોડ ઉપર જ હેડે છે. તારા ખટારામાં બેહવું છે?
કાકા ખટારો નહીં, હું તો હેડ તો હેડું છું, ખટારામ નથી બેસતો.
ઓય બેસ ના ના બેસ બેહી જા બેહી જા અહીંયા બેહી જા. તને ચોય મોસે બેહારો તો તો મારું મગજનું દહીં કરી નાખે તું.
જો કાકા, હા હોત્રે બોમ્બ છે.
ખાવા ખાવું છે, માગવું છે એમ તારે?
અરે ના ના કાકા, એમ નહીં. આ
કોણ ગઈ? કોણ જી?
હે
જી કોણ?
જી બનાજી નોમ છે મારું.
હા ઘણાજી એમ કહો કે તારે તમારું નામ ઘણાજી છે, તેમાં ઘણા લઈને આયા છો. આ ઘણા ના કે હોય.
આ તો કાકા આવું આવું તો બધું આખું મારું મેદાન ભરેલું પડ્યું છે ઘેર.
હે
ઘરના મોની મેદાન છે ને, આખું મેદાન ભરેલું પડ્યું છે ફટાકડાનું.
તળાવ બનાવવું છે એમ હોય તારે.
કાકા તળાવ નહીં, પડાકા વેચવા આવ્યો છું, તમે મગજ મત ખો.
આ જુઓ,
લાવવાનું કર બરો લઈ આલો એ. લે
આ શું છે
તે માજુ ના અધણું
કાકા? એ ધનું નહીં, હું વેચવા આવ્યો છું આ બધું. આ ભીટ ભડાકા, ભીટ ભડાકા.
ચેડે સોડવું છે એમ કે કે
કાકા કાકા એમ નહીં, આ ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય, ફૂટી જાય, પડાકા ફૂટી જાય, છોડવાનું નથી.
હા હા ફૂટી જાય. હારું હારું, મારા મને એમ કે તું છોડવાનું કી છે ચેડી.
ના
તા ભાઈ ભણ્યા નહીં કે એટલે તે પીઠ કીધી, એટલે મેં કીધું ચેડી પીઠમાં છોડવાનું છે. હા શું કરે છે રહ્યો?
આયા કાકા, એક હજાર ની પાંચસો ની એકાવન ના છે.
હમ ઓહો મગદળ છે, છૂટો નહીં રાખતો
હવે ડોહાને મગતળ ખાવા, મગતળ હોય, મગતળ પડ્યો છે
કોઈ મોનતા મોનેલી હતી શું?
કાકા. મોનતા ના હોય આમાં. આ સરસરિયા, સરસરિયા, સરસરિયા છે.
હા વે ફર ફરિયા
આ કાળુભાઈ, આ શું કરો છો તમે?
લે મગદળ લાયા છે, તોડ ખા બે ચાર બે ચાર ખા
એટલે આ મગદર નહીં, પડાચે છે ટેટા.
તોડ હેડ હરજીન તોડ.
એટલે આ ટેટા છે કાળુભાઈ, ટેટા.
બેટા આ તો બેટો તો ચોક ફરવા ગયું છે, એને તો રબડેલ છે, ચોય ફરતું છે.
એટલે આ ભાઈ તો આ મેલજે તો હેડવાન કરા ભાઈ, થોડું ઓછું આપણે કશું લે નહીં.
લે હું ઘણું સમજાયો, કલાક છે સમજાવું છું, સમજતા જ નહીં.
પણ આ તું ખોટો વાને વાંધે બે રહ્યા, વાપરતા જ નહીં, ઓછું વાપરે છે. તું હેડવાન કરવાથી હેડવાન કર હવે.
એટલે તારો બા ટીકડી
કોણ મારે છે? કોણ મારે છે?
એટલે માર તો કોઈ નહીં.
ફોરે રે,
તો આર્યો મારવા આવ્યો છે મને.
મારો બાપ બોમ ફોરે રે.
ના ના, મારવા નહીં આવ્યો, આ પડાચે વેચવા આવ્યો છે.
અરે યાધણું માજુ બોલ.
લ્યા
એટલે એ ભાઈને કોમ નહીં, તું ભાઈ હેડવાન કરજા ભાઈ, ઓછું વાપરે.
મને હેડવા જતું હોય તો મને હેડવા જાય, મારું મગજ ખાઈ ગયા.
ચોક બીજે જા આગળ.
તો જાય છે
ફૂટકલિયા બોમ લાયો રે,
એ આવે પછી
હે
એ આગળ ગયો છે થોડું વેચવા.
નોના નોના ટીકડી બોમ લાયો રે, મારો બા
ખાવા જો છે,
હોય
ટીકડી ફોડે રે, પછી સરસરિયા કરે રે.
ખાવા જો
હા
ના હા એટલે
એટલે ખાવા ગયો છે, ખાવા.
એ હવે માળવો બોલ કે પણ આ વખત બેરા બીજા છે કોઈ.
એટલે કાળુભાઈ, હવે તમને શું કહું, લેવાડો મારે થોડું કોમ આવ્યું છે, મારે જવું પડશે હવે.
હે
મારે હવે જવું છે ક્ષેત્રમ. હોય એટલે ભાઈ ક્ષેત્રમ જવું છે, કોમ છે મારે.
નવરા છો એમ? હા તો પણ નેકલ કે એમ નામ કોન માર હાડ્યું પાયા વગર નેકલ છે હોય તો ઓય આખી ઊંઘ બગડાઈ છે કે શું શું કરવા નીકળી પડે છે, ઠોન ઠોન ચોથી નીકળ્યા છે.
એક તો આ ઓછું વપરાશે છે ને, હવે મને કોણ સમજાવે? હારું તા બે હો તાણી, બે હો.
હે ઓવે ખાહો તમે ખાહો એક દાડો.
આ ઊંઘવા દે, આ તો ખાહે મારી પણ મને ખબર આપશે કોક દાડી.
હુતળી ટેટા ફોડે રે, ટીકડી ટીકડી ફોડે રે, હુતળી સસરિયા કરે રે. હા, તારો બાપ બોમ ફોડે રે. કાકા
હા ભાઈ બે
એ હાય, આ હુતળી બોમ લઈને આવ્યો છું.
શું વેચે છે? કિયા બોમ્બ?
હુતળી બોમ.
ભૂતળી બોમ્બ છે.
ઓવે હુતળી બોમ કાકા જુઓ.
ભૂતળી બોમ્બ છે એમ?
ઓવે, અને આરા સરસરિયા છે.
પેલા પેલા નવા આયા, પેલા શું કહેવાય એને, ડુંગળી ટેટા એ લાગી, એ લાવી તો
ડુંગળી ટેટા ડુંગળી ઈએ છે. એ આરા જુઓ
હા ડુંગળી ટેટા.
ડુંગળી ટેટા
આ પેલા ઊંચો એક ફૂટી બોમ્બ મરી રહ્યો.
ઈએ છે. આ મોટી સાઈઝ ને.
અરે
ઓવે, અને આર્યા સરસરિયા
ઈ સસરીએ ચેવા વળી
શુર હળગાવ એટલે બોલે.
એમ એમ. આ યાર રાઈટ.
ઓવે, અને આ છે ભીચ ભડાકા,
એ ભડાકા ભોય ભડાકા
ભીચ ભડાકા.
ભીત ભડાકા તો છોડવાનો ભીતે છોડવાનો.
હોવે ભીચી. હોવે,
એટલે અમારે ક્ષેત્ર છે, ભીત તો છે હોય તો
તો આર્યા છે ભોય ભડાકા.
આ નહીં જોતા રે.
હા લ્યો, આર્યા ભોય ભડાકા.
આ ભોય ભડાકા ના રે.
હોવે, અને ગોગો મારો ફેણ સડાવે.
હા ગોગ માર જ ગાલોડ હળદ છે યાર
લ્યો, ઈ તો ફેણ સડાવે.
એમ.
હોવે, અને
બસ બસ આટલું ઘણું. એટલે આટલા છોકરા ફોડ છે બે મહિના દિવાળી આવશે એનો
નવા આયા છે ચોવીસ નંબરના ચિત્તો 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 ફટાકડા.
જીતો હાલ રાઈટ.
હવે બીજું કોઈ જોયે છે?
ના બીજું કોઈ નથી, આટલું ઘણું મારે ઘરે બેઠા હાલો બજાર જાવું ખોટું
હે એમ લાવ તાર પૈસા.
પૈસા હાલો. હા ભા બોલજે, શું શું ભાવના છે યાર ભડાકાની
ભાવ તો કોકો પણ હજી કને એક બે વસ્તુ તમને આપવાની મારે છે.
બતાવજે, કોઈ નવું આવ્યું હોય તો વળી
ના, આ ઓબા છે, ઓબા.
એમ.
ઓને કેરીઓ આવે મોર વગરની
હવે શું બનાવવા નેકળો, આ કોઠી કહેવાય, છોકરા કાલ લાઈફ થી
કોઠી નહીં, અમારે ગામડામાં ઓબા કે છે.
એવું. આ કોટ આ છે કે ભાવ કે
હોવે, તારે હવે એ પાંચસો પોણા પાંચસો રૂપિયા
શેના હોના પાંચસો પાંચસો ના ભાઈ પોહાય. મેં અમારા જમાનામાં સસ્તું મળતું.
તમાર તમાર ભાઈ
આ આ આ આ રોકેટ એક એક રૂપિયા ના આવતું.
કાકા એ એ તો કાકા હવે પહેલું તો જુ, આ તો નવી સિસ્ટમ આવી.
કેટલા છે મોય? કેટલા છે?
આ છે દસ દસ
દસ રૂપિયા ગણ દે.
એક ના કેટલા થયા?
ઉભા રહો.
કેટલા છે?
હા વણા ચલો તમને
દસ એ પચાસ રૂપિયા થાય એના, પચાસ રૂપિયા એના લઈ
પૈસા નહીં કાકા, સો રૂપિયા તો આપવા જ પડે.
ને એસી રાખજે.
ચલો યાસી
અને આ રહ્યું આ
એ એના દોઢસો રૂપિયા.
એટલે કાલ છોકરો દસ દસ રૂપિયા લાયો હતો,
એ તો કાકા નાના છે, નાના
દસ દસ રૂપિયા હું આલીશ તને, મેલ માને જો લઈ લે.
ના ના નાના ને આ આ રાખો રાખો નહીં રાખો રાખો એ ના જોતા કાંઈ નહીં.
આ દસ દસ રૂપિયા બોલ. આ ચિત્ત ગણજે ભાઈ,
હા હા હા
પેલી કોઠી મેલી આલજે, છોકરા ફોડા થાય કેમ મેલી પરી પાછી તે
લે લા લા એ આ ચલો તમારે બધા થઈને સાતસો ને વીસ રૂપિયા છે કાકા.
એ ગણ પરી સાતસો ની હું તને પાંચસો રૂપિયા પૂરા આલીશ.
આટલું બધું નુકસાન
નુકસાન નહીં તો તારે તો વેપાર નહીં કરવાનો
કાકા, બાર મહિને દિવાળી આવે.
તો રોકડી નોટો આલજો.
હા,
પાંચસો રૂપિયા આલો પાડે. એ આ એક બે ત્રણ ચાર અને પાંચ.
એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચસો રૂપિયા કાકા. કોઈ આલો હજી?
હવે ના મળે કોઈ કોઈ ના મળે.
આ તો પણ તમે તો હાવ ખે પાણી બેઠા છો
તો પોણી બેઠા ખાટલા પર બેઠા કે પોણી બેઠા છો?
કાકા, એમ નહીં.
ના પાછું ના ના નહીં.
અરે તાર હવે હું નેકરું.
આવજો આવજો તાર, આવજે પાછો આવતી દિવાળી હો,
હા હા.
આવજે ભઈલો.
ડોહો બા બોમ ફોડે રે, ઓ બા ઓ બો બા બો બા રે, પછી સરસરિયા કરે છે ડોહો બા સરસરિયા કરે.
એટલે આ છોકરો પણ.
હેઠ ફૂટલી બોમ ફોડે છે, સરસરિયા કરે છે ડોહો બા ફૂતળે ફોડે રે, નાના નાના બોમ ફોડે રે. આહા.
મિત્રો, આજકાલ મોબાઈલના ઉપયોગથી ઓનલાઈન ટ્રેન્ડિંગ વધી ગયું છે, તો આવી વસ્તુઓ તમે નાની નાની દુકાનો પરથી લેશો તો દરેકને મદદગાર થઈ શકશો તમે ખુદ. તો તમને વિનંતી છે કે તમે ઓનલાઈન નહીં પણ રૂબરૂ જઈને નાની નાની દુકાનો, નાના નાના ફેરિયાઓ હોય એમની પાસેથી જ લ્યો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી દિવાળી પણ સુધરે.
અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય માતાજી.
અને સબસ્ક્રાઈબર કરો બંના બોમ વાળા. હા.